વાપી સહિત સમગ્ર વલસાડ જિલ્લામાં પણ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વાપી મહાનગરપાલિકામાં રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને મનપાના કમિશનર યોગેશ ચૌધરીની હાજરીમાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી નિમિત્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સાથે શહેરના યુવાઓને પર્યાવરણ પ્રત્યે જાગૃતિ આવે અને પ્લાસ્ટિક મુક્ત વાપી બને તે માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. મહત્વપૂર્ણ છે કે વાપી ઔદ્યોગિક નગરી છે, આથી પર્યાવરણ દિવસની ઉજવણીનો વિશેષ મહત્વ છે. કાર્યક્રમમાં શહેરના યુવાઓએ પ્લાસ્ટિક નહીં વાપરવા અને પર્યાવરણના જતન કરવાના શપથ લીધા હતા. તો વાપી મહાનગરપાલિકા દ્વારા આજથી વિશેષ પહેલ શરૂ કરવામાં આવી છે, જેમાં પ્લાસ્ટિકની થેલીઓનો ઉપયોગ બંધ થાય તે માટે શહેરીજનોને કાપડની થેલી આપવાની શરૂઆત કરી છે. આ સાથે જ મનપાના કર્મચારીઓ પ્લાસ્ટિકની પાણીની બોટલનો ઉપયોગ બંધ કરી પ્લાસ્ટિકની બોટલની જગ્યાએ સ્ટીલની બોટલનો ઉપયોગ શરૂ કર્યો છે.
આજે વિશ્વ પર્યાવરણ દિવસે સમગ્ર દેશવાસીઓને ખાસ શુભેચ્છા આપું છું અને આપણે સૌ વિશ્વના પર્યાવરણમાં અને ભારતના પર્યાવરણ જાળવણી માટે કટિબદ્ધ થઈએ અને એમાં જે કંઈ પણ પ્રયત્નો કરવામાં આવે એમાં આપણે ભાગીદાર બનીએ. જે રીતે વિશ્વ ક્લાઇમેટ ચેન્જના અસહ્ય વેદનાથી પીડાઈ રહ્યું છે, ત્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજીએ સૌ પ્રથમવાર ગુજરાતમાં ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ શરૂ કર્યું, સાથે સાથે સોલાર પોલિસી બનાવી અને સમગ્ર વિશ્વને ઝીરો કાર્બન 2070 સુધીમાં કરવાનું આહવાન કર્યું અને એના ભાગરૂપે 2030માં આપણો દેશ 500 ગીગાવોટ રિન્યુએબલ એનર્જી એટલે કે પવન ઉર્જા, સોલાર ઉર્જા, હાઇડ્રો ઉર્જા સાથે સમગ્ર વિશ્વમાં સૌથી મોટો પગલું લઈને આગળ વધી રહ્યું છે. ત્યારે આપણે સૌ એમણે આપણને મિશન લાઈફ એટલે કે દરેક વ્યક્તિ પોતાના જીવનમાં દરેકે દરેક જીવનના તબક્કે સવારથી ઉઠીને સાંજ સુધીમાં આપણા જીવનમાં જેટલી પણ આપણે ક્રિયા કરીએ એમાં પર્યાવરણનું ધ્યાન રાખીએ. એમાં ખોરાકથી લઈને એનો ઉપયોગથી લઈને જે કંઈ પણ કચરો થાય એ કચરાનો પણ નિકાલ કેવી રીતે કરીએ એ બતાવવામાં આવ્યું છે. એટલે આપણે સૌ આ બધા પ્રયત્નોમાં જોડાઈશું તો સમગ્ર વિશ્વમાં ભારત પર્યાવરણની જાળવણી માટે સૌથી અગ્રેસર રહેશે અને સાથે સાથે આપણે ક્લાઇમેટ ચેન્જમાંથી રાહત મેળવી શકીશું.